1 કિલોમીટર સુધી આગના ધુવાડાના ગોટા ઉડ્યા હતા. લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે ફાયર બ્રિગેડની અનેક ટીમો આગ ઓલવવાનો પ્રયત્ન કરી રહી હતી, પણ આગ હજી સુધી કાબૂમાં આવી નથી અને ટૂંક જ સમયમાં જે આગ છે તેને કાબૂમાં લઈ શકાય તેવી ફાયર બ્રિગેડની કામગીરી હાથ ધરાઈ છે. ખેડાના બસ સ્ટેશન નજીક જે પ્લાસ્ટિકનું ગોડાઉન છે ત્યાં અચાનક ભીષણ આગ લાગી હતી અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ હોય તેવા સમાચાર હજી સુધી આવ્યા નથી. અને આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો પણ દોડતી થાય છે. ખેડા, નડિયાદ સહિત ધોળકાથી પણ ફાયર બ્રિગેડની ટીમો આવી હતી, કારણ કે આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. આસપાસના વિસ્તારોમાં પણ આગના ધુવાડાના ગોટા ઉડ્યા હતા અને પ્લાસ્ટિકના ગોડાઉન નજીક જે એક ઝૂંપડું આવ્યું છે તે પણ આ ઝૂંપડું આગની લપેટમાં ફસડાઈ ગયું હતું. આ ઘટનાની જાણ થતાં જ જે ખેડા પ્રાંત અધિકારી, ટાઉન પીઆઈ સહિત અનેક અધિકારીઓ ઘટના સ્થળે જ હાજર થાય છે. હાલ તો જે આ ખેડાના ફાયર બ્રિગેડની ટીમો છે તે આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે. શાના કારણે આગ લાગી છે તે પણ કારણ હજી સુધી સામે આવ્યું નથી.